નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ભરૂચ ટોલનાકા નજીકથી આંખ ફરકના જુગારનો હિસાબ વાપી આપવા જતા બે ઈસમોને કુલ રૂપિયા ત્રણ લાખ બાસઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચનાઓ આપેલ. તેના અનુસંધાને local crime branch P I M P વાળા દ્વારા એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી દારૂ જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરાયા. દરમિયાન ગતરોજ local crime branch P S I D A Tuvar team સાથે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સાધલી પાસે આવેલ ગરાડી ગામમાં આંખ ફરકનો જુગાર રમાડતા અને જુગારના હિસાબના રોકડા રૂપિયા લઈને બે ઇસમો ફોર વ્હીલ ગાડીમાં વલસાડ જિલ્લાના વાપી ખાતે જાય છે અને એલસીબીની ટીમે મળેલ બાતમીના આધારે ભરૂચ ટોલનાકા ખાતે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની કાર આવતા તેને અટકાવીને ચેક કરતા ગાડીમાં ડ્રાઈવર સહિત બે ઇસમો મળી આવેલ. ગાડીમાં તપાસ કરતા ગાડીના ડ્રોઅરમાંથી રોકડા રૂપિયા બાવન હજાર પાંચસો મળી આવ્યા. ગાડીમાં હાજર ઇસમોની પૂછપરછ કરતા સાધલી નજીક આવેલ ગરાડી ગામે જગદીશ રહેઠાણપોર ઝાકીર નામનો ઈસમ સાથે મળીને આગ ફરકનો જુગાર રમાડે છે અને જુગારના પૈસાનો હિસાબ વાપીના શાહરૂખને આપવા જતા હોવાનું જણાવેલ. પોલીસે સદર ઈસમો પાસેથી મળી આવેલ રોકડા રૂપિયા અને ફોર વ્હીલ કાર અને મોબાઈલ નંગ બે મળીને કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.